ઉનાળામાં કુદરતના ગણતરીના દિવસોમાં મિજાજ બદલાયો હોય તેમ આકરા તાપે ભુજ સહિત સમગ્ર કચ્છમાં આકરી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી કરવામાં આવી છે, જેની સીધી અસર લોકોના જનજીવન પર જોવા મળી રહી છે. ભુજમાં રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે. ગઈકાલે ચુમ્માલીસ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે રાજ્યનું સૌથી વધુ તાપમાન નોંધાયું હતું. હાલમાં સમગ્ર ગુજરાત સાથોસાથ રણ પ્રદેશ તરીકે ઓળખાતા કચ્છ જિલ્લામાં હીટવેવની અસર જોવા મળી રહી છે. ઉનાળાના ધોમધમતા તાપ અને અસહ્ય ગરમીના પ્રકોપને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કચ્છ જિલ્લામાં એકાએક ગરમીનો પારો ઉંચકાતા છેલ્લા થોડા દિવસથી કચ્છમાં સૂર્યનારાયણનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. માર્ગો બપોર પડતાની સાથે જ સુમસામ જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ ગરમી વધે તેવી આગાહી કરવામાં આવી છે.
અ, ખાસ કરીને એપ્રિલ મહિનાની શરૂઆતમાં જ અત્યારે જે ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીની નજીક પહોંચ્યો છે, એટલે એની વિપરીત અસર માનવ શરીર ઉપર અને અ, જાનવર ઉપર ખૂબ જ વધારે થતી હોય છે. આ વાતાવરણ સામાન્ય રીતે જૂન અને જુલાઈ મહિનામાં આવતો હોય છે કચ્છમાં અને આખા ગુજરાતમાં, પરંતુ અચાનકથી આ વાતાવરણમાં ટેમ્પરેચર વધ્યું છે, એના કારણે માનવ શરીરને અને અ, પશુઓને ખૂબ જ મોટું નુકસાન થાય છે. આની નુકસાન એ થાય છે કે અવારનવાર જ્યારે હીટ સ્ટ્રોક લાગે ત્યારે આપણે હીટ સ્ટ્રોકમાં પટકાઈએ છીએ અને આપણા શરીરને નુકસાન જાય છે અને ઘણા બધા કિસ્સાઓમાં અ, ગત સમયમાં આપણે જોયું છે અમ- અનેક લોકોના મૃત્યુ પણ થયા છે. તો આનાથી બચવા માટે એક તો સૌથી મોટી વિનંતી એ છે કે જો અનાસ અનાવશ્યક હોય તો ઘરની બારે લોકો ન નીકળે, ખાસ કરીને બપોરના બારેક વાગ્યાથી કરી અને ચાર વાગ્યા સુધી અ, બારે ન નીકળે ને જો અ, બારે નીકળવાનું થાય તો પોતાના આખા શરીરને ઢાંકીને નીકળે, ખાસ કરીને લાઇટ કલરના કપડાં પહેરે, માથું ખાસ ઢાંકે, અ, એવી હું વિનંતી કરું છું. અને અ, સમયાંતરે પાણી પીવાનું રાખે, તરલ પદાર્થ પીવાનું રાખે, પતલી છાશ પીએ, લીંબુ પાણી પીએ, એવા બધે ઉપાય કરીને આપણે આપણા શરીરનું ટેમ્પરેચર મેન્ટેન કરી શકીએ છીએ, કેમ કે ગરમીને તો આપણે કોઈ રીતે ઓછી કરી શકવાના નથી. તો આવા એવા ઉપાયો છે કે એના માધ્યમથી આપણે જે આ હીટ સ્ટ્રોક છે અને ગરમી છે એનાથી બચી શકીએ છીએ. ખાસ હું આપના માધ્યમથી લોકોને એ વિનંતી કરીશ કે આપણે તો આપણું કરી લઈએ છીએ, પરંતુ જે અબોલા પશુઓ છે, પક્ષીઓ છે, એના માટે પણ અ, જો શક્ય હોય તો આપણા ઘરની પાસે પાણીની વ્યવસ્થા રાખવી, કેમ કે આવનારા ત્રણથી ચાર મહિના છે એ જો આવી જ ગરમીમાં જશે તો આપણે તો કદાચ સસ્ટેન કરી શકશું, પણ જે અબોલા જીવો છે એમના માટે જીવન જીવવું ખૂબ જ મુશ્કેલ બની રહેશે. તો એવા નાના મોટા ઉપાયો કરવા જેના કારણે આપણે અ, જીવન ટકાવી શકીએ અને હીટ સ્ટ્રોક જે લૂ લાગવાની ઘટના છે એનાથી આપણે બચી શકીએ છીએ.
આપણે સૌ જાણીએ છીએ, ગરમીથી બચવા માટે આપણે ખાસ તો ખુલતા કપડાં પહેરવા જોઈએ, કોટનના કપડાં પહેરવા જોઈએ અને હવા અંદર સુધી જઈ શકે એવા કપડાં પહેરવા જોઈએ, જેથી આપણો પરસેવો ઉડે અને આપણું શરીર ઠંડુ પડે. આ ઉપરાંત.
ગરમીને કારણે આપણા શરીરમાંથી સતત પાણી ઉડતું રહેતું હોય છે. એ પાણી ઉડતું રહેતું હોય છે એ કારણે આપણે તરસ લાગે છે, તો જેટલી તરસ લાગે એટલું પાણી પીવું જોઈએ ને સતત આપણે ધ્યાન આપીને પાણી પણ પીતા રહેવું જોઈએ. પાણી ઉપરાંત આપણે જે પીવું જોઈએ એ દ્રાવણનું નામ છે ઓઆરએસ, એટલે કે ઓરલ રિહાઇડ્રેશન ફ્લુઇડ. આ ફ્લુઇડની વિશેષતા એ છે કે એમાં ક્ષાર તત્વો પણ છે, જે શરીર માટે ખૂબ જરૂરી છે. જ્યારે પરસેવો થાય ત્યારે તમે જોયું હશે કે આપણો પરસેવો ખારો હોય છે, મોળો નથી હોતો. ખારો હોય છે એનો મતલબ શું થયો? તો કે ભાઈ એમાં આપણું શરીરને મીઠાનો લોસ થાય છે. એ મીઠાનો લોસ થાય છે, આપણે ભરપાઈ કેવી રીતે કરી શકીએ? તો ઘણીવાર તમે જોયું હશે કે તમને બહુ તરસ લાગી હોય ત્યારે તમે બહુ બધું પાણી પીવો તો એ તરસ નથી છીપાતી. એનું કારણ એ છે કે શરીર ત્યારે ક્ષાર તત્વ માગે છે, માત્ર પાણી નથી માગતું. તો જ્યારે આવી પરિસ્થિતિ હોય ત્યારે ઓઆરએસ પીવું ખૂબ જરૂરી છે અને આપણે સૌએ ઓઆરએસ પીવું જોઈએ. કોઈ પણ મેડિકલ સ્ટોરની અંદર તમે ઓઆરએસના પેકેટ માગશો તમને મળી જશે. ઓઆરએસના પેકેટ છે બે પ્રકારે મળે છે, પાવડર મળે છે અને તૈયાર ઓઆરએસ પણ મળે છે. જે તૈયાર ઓઆરએસ મળે છે એના ઉપર ડબલ્યુએચઓનો માર્કો ખાસ જોવાનો છે, કેમ કે જો ડબલ્યુએચઓનો માર્કો હોય તો જ એ ઓઆરએસ છે. બાકી મેડિકલ સ્ટોરમાં ઇલેક્ ઇલેક્ટ્રલાલ, ઇલેક્ટ્રિક ફલાણા ઢીકણા એવા નામથી ઘણી બધી વસ્તુઓ મળે છે જે ઓઆરએસ નથી, જે શરીર માટે નુકસાનકારક છે, ફાયદાકારક નથી. તો ગરમીની મોસમમાં પોતાના કપડાં ઉપર, પોતાના પ્રવાહી ઉપર અને પોતાની એક્ટિવિટી ઉપર ધ્યાન રાખીને આપણે પોતાને પ્રોટેક્ટ કરી શકીએ છીએ.